હેલો વિદ્યાર્થી મિત્રો, આજના ઓનલાઈન એજ્યુકેશનમાં આજે આપણે સ્ટાન્ડર્ડ 6 ઇંગ્લિશ વિષયનું યુનિટ 1 જોઈએ. યુનિટ 1ની એક એક્ટિવિટી આપણે આગળ જોયેલી, માઇન્ડ એક્ટિવેટિંગ ડે. સરસ એવી પોએમ જોઈતી, યાદ છે ને બધાને? શ્રીમતી સ્વીટીને એક નાનું બાળક મળવા જાય છે, એ એક્ટિવિટી આપણે યુનિટ 1ની જ હતી, આગળ જોઈ ગયા. હવે નેક્સ્ટ એક્ટિવિટી છે એ આપણે અહીંયા જોઈએ. Activity 4, taste the waste. Taste એટલે કે ચાખવું, આપણે સ્વાદ લેવો. The waste એટલે કે જે નકામું હોય, વેસ્ટ થઈ ગયું હોય એનો સ્વાદ લેવાનો. એવું સરસ મજાનું આપણને આ એક્ટિવિટીમાં શું કીધું છે જોઈએ, એટલે આપણને બધાને ખ્યાલ આવશે. સરસ મજાની છે આ એક્ટિવિટી કે the Maharaja of Travancore ordered a huge dinner. Travancore એક રાજ્યનું નામ છે, એના મહારાજાએ કીધું, ઓર્ડર્ડ એટલે કે એક હુકમ આપ્યો, એક સૂચના આપી. શેની? A huge dinner. A huge એટલે કે મોટું, વિશાળ, ડિનર એટલે કે રાતનું ભોજન. આપણે બધા જાણીએ છીએ કે ટ્રેવનકોર જે એક રાજ્ય છે એના મહારાજાએ એક ડિનર માટેની, એક રાત્રિના ભોજન માટેની સૂચના આપી. શું થયું એમાં? શું કામ એવી સૂચના આપી કે આ મોટું તમારે રાતનું ભોજન બનાવવાનું છે એ કીધું છે. ધેટ તે, જે આ રાત્રિ ભોજનની સૂચના આપી તે, વોઝ એટલે હતું, ફોર એટલે માટે, મેની ઇમ્પોર્ટન્ટ, મેની એટલે કે ઘણા, ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વના, ગેસ્ટ એટલે કે મહેમાનો. એવા મોટા એવા મહત્વના મહેમાનો આવવાના હતા, એના માટે આ એક મોટા રાત્રિ ભોજનની સૂચના આપી. સો એટલે કે તેથી, હવે આ મહત્વના મહેમાન આવવાના હતા એટલે ધ મહારાજા એટલે કે રાજા પોતે, પર્સનલી એટલે પોતે, નહીતર આપણને એમ થાય કે રાજા થોડા પોતે રસોડામાં જાય, પણ આ તો મહત્વના એવા મહેમાન હતા એટલે કે રાજા પોતે કેમ એટલે કે આવ્યા, ટુ the kitchen એટલે કે રસોડામાં. તેથી મહારાજા પોતે રસોડામાં આવ્યા. રસોડામાં આવે છે. હવે સ્વાભાવિક છે કે રાજાના મહેલમાં તો રસોઈયા કામ કરતા હોય, ત્યાં મહારાજા પોતે આવ્યા અને શું કરે છે હવે જોઈ. He wanted, હી એટલે કે તે, વોન્ટેડ એટલે કે એ ઈચ્છતા હતા, એને એવું જોતું હતું કે બેસ્ટ ડિશીસ, બેસ્ટ એટલે કે સારામાં સારી, ડીશ એટલે કે વાનગી, એને એવી સારામાં સારી વાનગી જોતી હતી. કોના માટે? આપણે જાણીએ છીએ, આગળ કીધું કે ફોર the guest એટલે કે મહેમાનો માટે. રાજાને એમ હતું કે આવા મહત્વના મહેમાન આવે છે તો એના માટે સારામાં સારી, સૌથી ઉત્તમ એવી સારી વાનગી બનવી જોઈએ, એટલે આ માટે રાજા પોતે રસોડામાં આવે છે.
રસોડામાં આવ્યા એટલે સ્વાભાવિક છે કે જે રસોઈયો છે એ રસોઈયાને એમ થયું કે રાજા પોતે કેમ આવ્યા હશે રસોડામાં? એટલે શું કીધું? The cook was busy. The cook એટલે કે રસોઈયો, વોઝ એ બિઝી કે વ્યસ્ત હતો. રસોઈયો તો પોતે એના કામમાં જ હતો. મહારાજાએ સૂચના આપી જ દીધી હતી કે રાતનું મોટું ભોજન એવું બનાવવાનું છે જ, એટલે જે એનો રસોઈયો છે એ બિઝી હતો. વિથ his work કે તેના કામમાં, જેનું કામ હતું રસોઈ બનાવવાનું, એના કામમાં એ વ્યસ્ત હતો. વેન એટલે કે જ્યારે. હવે અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું, વેન છે એ વાક્યની શરૂઆતમાં નથી, વચ્ચે આપેલું છે. એટલે કે જ્યારે the મહારાજા કેમ, એટલે કે મહારાજા આવ્યા. જ્યારે મહારાજા આવ્યા ત્યારે રસોઈયો છે એના કામમાં વ્યસ્ત હતો, કારણ કે એની રસોઈ બનાવતો જ હતો એમ. આગળ શું થાય છે હવે? હવે કુક, રસોઈયો કહે છે કે "Welcome, my lord." રાજા આવ્યા તેનું સ્વાગત કર્યું. રસોડામાં રાજા આવે એટલે એને સ્વાગત કર્યું પેલા રસોઈયાએ. પછી કીધું, "I am happy to see you here." કે આઈ એમ હેપી કે હું ખુશ છું, ટુ સી એટલે કે જોઈને, યુ એટલે કે તમને, હિયર એટલે અહીંયા. કે મહારાજ, તમે કે રસોડામાં આવ્યા ત્યાં અહીંયા તમે આવ્યા એ જોઈને મને ખૂબ જ આનંદ થયો, હું ખુશ થયો. એટલે હવે રાજા શું કહે છે? "Your dishes smell really good." કે your dishes, તમારી વાનગીઓ જે બનાવી છે રસોઈયાએ તે, સ્મેલ એટલે કે સુગંધ આપે છે, સુવાસ આવે છે, રિયલી ગુડ કે ખરેખર સરસ, કે તમે જે વાનગી બનાવી છે એ ખરેખર સરસ સુગંધ આવે છે. તો કુક, હવે રસોઈયો કે છે, હવે રસોઈયાના વખાણ કર્યા એટલે રસોઈયાએ કીધું, "Thank you, Your Majesty." કે આભાર મહારાજ. તો હવે પછી રાજા પાછા જાય છે ત્યારે શું થયું અચાનક? કૌંસમાં કીધું છે, pointing to the scraps in the basket. Pointing એવું ધ્યાનમાં લીધું, એવું જોયું. શું? ટુ the scraps એટલે કે વધેલી, ઇન the basket એટલે કે ટોપલીમાં. ટોપલીમાં કંઈક વધેલી વસ્તુ હતી. હવે રસોઈ બનાવે એટલે એમાંથી થોડુંક એવું વધેલું તો વસ્તુઓ નીકળે જ. વધેલી વસ્તુ હતી એ નિર્દેશ કર્યો, એ જોઈ અને પછી રાજા બોલ્યા કે "What is there in the basket?" કે તે બાસ્કેટમાં, જે ટોપલીમાં શું છે? રસોઈયાએ કીધું, "That is vegetable waste." Waste એટલે કે નકામા. તે વધેલા જે નકામા શાકભાજી હોય તે છે. Your majesty કે મહારાજ, I will throw it away. કે હું તે ફેંકી દઈશ, કે જે વધેલી શાકભાજી છે એ ફેંકી દઈશ. રાજા કહે છે, "નો, નો, ના ના, you can not waste all the vegetables." કે તમે, can not નકાર વાક્ય, વેસ્ટ એટલે કે વધેલું છે, ઓલ the vegetable કે બધા શાકભાજીનો, કે તમે જે આ વધ્યા છે એ બધા શાકભાજીનો બગાડ કરતા નહીં. ના પાડી દીધી રાજાએ તો.
પછી આગળ કીધું, "Find a way to use them", કે ફાઇન્ડ એટલે કે શોધો, વે એટલે કે ઉપાય, ટુ યુઝ એટલે કે ઉપયોગ કરવાનો, ધેમ એટલે કે તેને, જે આ વધેલી વસ્તુઓ છે તેનો કંઈક ઉપયોગ થાય એવું કંઈક શોધો. તો રસોઈયો કહે છે કે શ્યોરલી, કે ચોક્કસ, I will, કે હું કંઈક શોધીશ. હવે વધેલી શાકભાજી નાખી દેવાની મહારાજાએ ના પાડી, તો રસોઈયો તો એગ્રી થઈ ગયો કે કંઈ વાંધો નહીં, હું કંઈક એવો ઉપાય શોધી કાઢીશ. હવે શું થાય છે આગળ? Then the king left the kitchen. Then એટલે પછી, the king એટલે રાજા, લેફ્ટ એટલે કે વયા ગયા, the kitchen એટલે કે રસોડું છોડીને, કે પછી રાજા છે એ રસોડામાંથી બહાર ગયા. The cook was worried. રસોઈયાને તો ચિંતા થઈ. વરીડ, બિચારો ચિંતામાં મુકાઈ ગયો કે આ વધેલા શાકભાજીનું હું શું કરીશ? હવે એ શું કરે છે જોઈએ આપણે. એ વધેલા શાકભાજીની એક વાનગી બનાવે છે. He stared at the scraps and started thinking. કે હી એટલે કે તેણે, સ્ટારેડ, સ્ટારેડ એટલે આમ નિર્દેશ, એવી રીતે એને જોવું, એકી ટસે જોવું, ધ્યાનથી જોવું એમ. એટ the scraps એટલે કે વધેલી શાકભાજી, કે તેણે વધેલી શાકભાજી આમ એકી ટસે એવી આમ નિરાતે જોઈ, એન્ડ એટલે કે અને, સ્ટાર્ટેડ થિંકિંગ, કે સ્ટાર્ટેડ શરૂ કર્યું, થિંકિંગ વિચારવાનું. વધેલી શાકભાજી આમ નિરાતે એણે જોઈ, એકી ટસે જોઈ અને એણે વિચારવાનું શરૂ કર્યું. He had an idea, કે તેને એક યુક્તિ આવી, કે એક એવો વિચાર આવ્યો મગજમાં. એ વિચાર શું હતો એ વાનગી બનશે પછી આપણને ખબર પડશે. હવે એનો વિચાર આવ્યો, એ વિચારમાં શું કરે છે, એક પછી એક સ્ટેપ આપણને કીધા છે. હી એટલે કે તેણે, રસોઈયાએ, ફર્સ્ટ એટલે કે સૌપ્રથમ, વોશ્ડ એટલે કે ધોયા, the vegetables એટલે શાકભાજી. તેણે પહેલાં બધા શાકભાજી ધોયા, વધેલા શાકભાજી છે એ ધોઈ નાખે છે. આગળ, ધેન એટલે પછી, હી કટ the vegetables, કે શાકભાજીના કટકા કર્યા. કેવા? ઇન્ટુ લોંગ સ્ટ્રીપ્સ એટલે કે લાંબા લાંબા. પછી તેણે શાકભાજીના લાંબા લાંબા ટુકડા કાપ્યા, કટ કર્યા. પછી he put them in a big pot. He એટલે તેણે, પુટ એટલે કે મૂક્યું, ધેમ એટલે તેને, બધાય શાકભાજી તેણે મૂક્યા, ઇન અ બિગ પોટ એટલે કે મોટા વાસણમાં. પછી બધાય મોટા વાસણમાં એણે મૂકી દીધા. શાકભાજી ધોયા, કાપ્યા અને મોટા વાસણમાં મૂક્યા. હવે હી એટલે કે તે, સ્ટાર્ટેડ એટલે કે શરૂ કર્યું, ટુ કુક એટલે કે રસોઈ કરવાનું. હવે એ રસોઈ કરવાનું શરૂ કરે છે. રસોઈ માટે સૌપ્રથમ શું કરે છે એ તો કીધું છે. હી એટલે કે તેણે, ગ્રાઉન્ડ એટલે કે આમ બધું વાટી નાખ્યું, જે આપણે કહીને આપણી ભાષામાં બધું મિક્સ કર્યું, આમ ટોચી નાખ્યું, આમ ખાંડી નાખ્યું. શું એમાં એણે પેસ્ટ બનાવી પહેલાં? તો કે સમ એટલે કે થોડુંક, ફ્રેશ કોકોનટ એટલે કે તાજું એવું ટોપરું લીધું, કોકોનટ એટલે કે નાળિયેર, જે સૂકું ટોપરું આવે ને તે.
બીજું, ગ્રીન ચીલીસ એટલે કે લીલા મરચાં, એન્ડ એટલે કે અને, ગાર્લિક એટલે કે લસણ, ટુગેધર એટલે કે સાથે. તેણે શું લીધું સૌપ્રથમ? તો કે થોડુંક ટોપરું, તાજું ટોપરું, પછી લીલા મરચાં અને થોડુંક લસણ છે એ એક બધું મિક્સ કરીને વાટી નાખ્યું, એની પેસ્ટ બનાવી નાખી. આગળ, હી એડેડ, તેણે ઉમેર્યું, this paste એટલે કે આ પેસ્ટ જેણે મિશ્રણ બનાવ્યું હતું એ બધું ઉમેરી દીધું. ક્યાં? ઇન ટુ the vegetables એટલે કે શાકભાજીમાં. જે શાકભાજી ધોઈ જે લાંબા ટુકડા કર્યા હતા એમાં એણે આ પેસ્ટ ઉમેરી દીધી. શેની પેસ્ટ હતી આપણે બધાએ જોઈને કે એમાં ટોપરું ને મરચાં ને લસણ ને એ બધાની પેસ્ટ બનાવી હતી, શાકભાજીમાં નાખી દીધી. હવે He then added salt too, કે તેણે એમાં મીઠું પણ ઉમેર્યું. મીઠા વગર તો કોઈ પણ વાનગીનો સ્વાદ ન આવે, એટલે એમાં થોડું મીઠું ઉમેર્યું. આગળ, He added some whipped curd to the curry. He એટલે તેણે, એડેડ એટલે ઉમેર્યું, સમ વિપ્ડ કર્ડ એટલે કે ફીણેલું દહીં, સરસ એવું તાજું દહીં હોય એ દહીં એણે ઉમેર્યું, ટુ the કરી. જે કરી મીન્સ કે આ કઢી જે વાનગી બનાવી એ વાનગીમાં એણે થોડુંક દહીં પણ ઉમેર્યું. આગળ, He also poured a few spoonfuls of coconut oil. હવે જોજો, આપણને વિચાર આવે કે હી એટલે તેણે, ઓલ્સો એટલે પણ, પોર્ડ, પોર એટલે રેડવું, પોર્ડ ભૂતકાળ, રેડ્યું શું? ફ્યુ એટલે કે થોડુંક, સ્પૂનફુલ એટલે કે આખી ચમચી, થોડીક એવી આખી ચમચી, ઓફ કોકોનટ ઓઇલ કે ટોપરાનું તેલ. હવે આપણને એમ થાય કે રસોઈમાં કંઈ ટોપરાનું તેલ હોય? પણ આ જે રસોઈયો છે એણે તો એમાં દહીં નાખ્યું, મીઠું, પછી ઓલી પેસ્ટ અને એમાં ઉપરાંત એણે થોડીક ચમચી ભરી અને થોડુંક ટોપરાનું તેલ પણ એમાં રેડ્યું. હી ધેન અને પછી, પછી શું કર્યું બીજું? ડેકોરેટેડ એટલે કે શણગાર્યું. શેનાથી? હવે આપણે જ છે એમાં ઉપર કોથમીર ને એવું બધું નાખીને શણગારીને વાનગી, એ રીતે આણે શેનાથી શણગારી? તો ડીશ એટલે કે વાનગી, વિથ કરી લીવ્સ એટલે કે લીમડાના પાન. પછી રસોઈયો છે એણે લીમડાના પાન વડે વાનગીને સરસ મજાની શણગારી દીધી. The new dish was ready, કે નવી વાનગી તો રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ. He served to the dish to the guest. જે આ ગેસ્ટ છે, ઓલા મહત્વના મહેમાન આવ્યા હતા, એને બધાને આ વાનગી પીરસી, સર્વ કરી, પીરસી દીધી. એવરીવન એટલે કે દરેકને, બધાને, લાઇકડ એટલે કે ગમવું, it very much ખૂબ જ ગમી. હવે આ વાનગીમાં તો કંઈ હતું નહીં, બધા વધેલા શાકભાજી હતા, એમાં દહીં ને ટોપરાનું તેલ, ઓલી પેસ્ટ એ બધું ઉમેર્યું અને એ વાનગી જે પીરસી એ બધા મહેમાનોને તો ખૂબ જ ગમી, બહુ પસંદ આવી એને. હવે શું થાય છે?
The guest, હવે મહેમાનોએ પૂછ્યું, "What is the name of the dish?" કે તમે જે અમને વાનગી પીરસી એ વાનગીનું નામ શું હતું? The cook was confused, કે રસોઈયો તો ગૂંચવાઈ ગયો. ભાઈ, રસોઈયાને પણ આ વાતની ખબર નહોતી કે આ વાનગી કંઈક બનાવી તો લીધી, પણ વાનગીનું નામ શું હતું એ ખરેખર રસોઈયાને ખબર ન હતી. એટલે કુક કે છે, રસોઈયો કે છે, "The name of this dish," કે આ વાનગીનું નામ અવિયલ. પછી આખું જોડી દીધું કે આ વાનગીનું નામ છે અવિયલ છે. ખરેખર આમ અવિયલ એવી રીતે મૂંઝાતો મૂંઝાતો ગૂંચવાઈ ગયો તો, કન્ફ્યુઝ થઈ ગયો તો, એના ઉપરથી એણે આ વાનગીનું નામ અવિયલ પાડી દીધું. આગળ શું થયું કે અવિયલ જે આ વાનગી બની તે બીકેમ એટલે કે બની ગઈ ફેમસ એટલે કે પ્રખ્યાત ઓલ ઓવર કેરેલા. જે કેરળ રાજ્ય છે ત્યાં અવિયલ નામની વાનગી ખૂબ જ પ્રખ્યાત થઈ ગઈ. એન્ડ એટલે કે અને, જસ્ટ ઇમેજિન કે જરાક એવી તમે કલ્પના કરો કે it all કે તે બધું જે વાનગીમાં નાખ્યું હતું એ બધું come from a basket of waste, કે વધેલી ટોપલી હતી, જે નકામા શાકભાજી હતા એ ટોપલીમાંથી આ બધી વસ્તુનો ઉપયોગ કરેલો હતો. અને તોય એવી વાનગી છે એ મહેમાનોને પાછી ગમી. એટલે આપણે એવી કલ્પના કરવાની કે આપણે એવું કરીએ, વધેલા શાકભાજીનું આપણે કંઈ રસોઈ બનાવીએ? ન બનાવીએ. એટલે આપણને અહીંયા થોડું અજુગતું લાગે છે. એટલે આપણને આગળ પાછું પૂછ્યું, "Do you know?" કે તમે જાણો છો, તમને ખબર છે, who the cook was, કે રસોઈયો કોણ હતો? આવી જ સરસ મજાની વધેલા શાકભાજીની વસ્તુ બનાવી એ રસોઈયો કોણ હતો, તમે જાણો છો? It was Bhima, કે તે ભીમ હતો. આપણે બધાને ભીમનું નામ તો સાંભળેલું જ છે ને? કયો ભીમ? તો આગળ કીધું, વન ઓફ the Pandavas, કે પાંડવમાં જે પાંચ પાંડવ છે એમાં જે એક ભીમ છે એ જ ભીમ આ રસોઈ કરવા વાળો માણસ હતો. આગળ, And the king was the King Virat, કે જે રાજા હતા એ વિરાટ રાજા હતા. પાંડવસ વેર એટલે કે પાંડવો, વેર હાઇડિંગ એટલે કે સંતાયા હતા, ઇન his kingdom, કે આ રાજાના રાજ્યમાં. જે ટ્રેવંકરના મહારાજા હતા, જે વિરાટ રાજા હતા, એના જ રાજ્યમાં પાંડવો ક્યારે સંતાયા હતા, સંતાણા હતા એમ. આગળ કીધું, Avial is also popular in Tamil Nadu, કે જે અવિયલ છે, જે નવી વાનગી છે એ પોપ્યુલર એટલે કે લોકપ્રિય બની ગઈ. કેરળમાં તો એક પ્રખ્યાત થઈ જ ગઈ, બીજી લોકપ્રિય પણ ક્યાં બની? તો કે ઇન તમિલનાડુ, કે તમિલનાડુ જે રાજ્ય છે કેરળની બાજુમાં, ત્યાં પણ આ અવિયલ નામની વાનગી છે એ ફેમસ થઈ ગઈ.
તો આપણે બધા આ એક્ટિવિટીમાં જોયું કે એક મહત્વના મહેમાન માટે સરસ વાનગી બનાવી અને જે વધેલા શાકભાજી હતા એની પણ કંઈક નવી વાનગી બનાવી. કોણે? તો કે ભીમરાજ હતો, પાંડવોમાંનો એક ભીમ છે, એણે આવી સરસ વાનગી બનાવી. તો આ એક્ટિવિટીમાં બધાને મજા આવી ને કે વધેલા શાકભાજીની પણ કંઈક એવી વસ્તુ બને છે, વેસ્ટમાંથી બેસ્ટ કંઈક બને જ છે. તો આ અવિયલ નામની વાનગી બનાવી અને મહેમાનોને પણ ખૂબ ગમી અને આપણને બધાને પણ ગમી. ગમી ને? સરસ. તો આ જે તમે એક્ટિવિટી જોઈ, યુનિટ 1ની એક એક્ટિવિટી આગળ જોઈ હતી, એક એક્ટિવિટી અહીંયા જોઈ. તો હવે નેક્સ્ટ યુનિટ છે એ આપણે પછીના વિડીયોમાં જોશું. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.